દેશના સૈનિકોનો જુસ્સો વધારવા માટે દહેગામ શહેરમાં તિરંગા યાત્રા નીકળી. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં નહેરુ ચોકડીથી તિરંગા યાત્રાનો પ્રારંભ થવા પામ્યો હતો. તેમાં દહેગામ શહેર અને તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કાર્યકર્તાઓ અને આગેવાનો તેમજ મહિલાઓ, યુવાન યુવતીઓ હાથોમાં તિરંગો સાથે મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં નહેરુ ચોકડીથી જોડાયા હતા. તેમાં ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પિન્ટુભાઈ અમીન, નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બેમલભાઈ અમીન, તાલુકા પંચાયત પ્રમુખ, શહેર પ્રમુખ તિરંગા રેલીમાં જોડાયા અને પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતીય સૈનિકોએ સર્જિકલ સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનને પણ ભોય ભેગા કર્યા હતા, જેથી દેશના સૈનિકોના જુસ્સામાં વધારો થાય તે દહેગામ શહેરના નાગરિકો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો, જીઆઈડીસી એસોસિએશન, વ્યાપારી મંડળ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, દુર્ગા વાહિની, પછી જેસીઆઈ, રોટરી ક્લબ જેવી સંસ્થાઓને દહેગામ શહેરના નગરજનો અને તાલુકાના નગરજનો જોડાયા. દહેગામ પીઆઈ દ્વારા કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.